બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસ એટલે કે રવિવારના દિવસે તમારું બધાનું સ્વાગત છે. તો આજે વેદુને તેડવા જવાની છે, પંદર દિવસ પછી તેડવા જાય છે. તો જોઈએ, ધાર્યું નહોતું કે આટલા બધા દી કાઢી નાખશે, પણ કાઢી નાખ્યા. આમ લાગતું તો એવું કે બે ત્રણ દીમાં કદાચ એમ કહે કે મને નથી ફાવતું ને તેડી જાવ, પણ એ વાંધો ન આવ્યો. અને હવે જોઈ આવી અંદર બધાય શું કરે છે, તો એ તમને બતાવી થોડુંક બધાય શું કરે છે એ. જો મીરાબેનને એના નાની બે થોડું ઘણું મોબાઈલમાં કંઈક સવાર સવારમાં વીણે છે. શું જોવો છો? રીલું જોવો છો? રીલું સરસ. અને અમારા ભાણુભા હજી હુતા લાગે છે, ઉઠા નથી. એની મમ્મી ઉઠાડવાની ટ્રાય કરે છે પણ ભાણુભા હજી હુતા છે. ભાણુભા કેટલા વાગે જવાનું થાય છે? નવ વાગે છે ને? વાંધો નહીં, હુઈ જાવ ઘડીક, ઉતાર્યો. ઉઠાડવામાં હજી જ વાર છે, આઠ જ થયા છે. બા પણ આવીને બેસી ગયા. બા આવું હે ને ફઈની ખબર કાઢવા? હા, મારે એક ફઈ નાના ફઈ રહ્યા ને ત્યાં જવાનું છે. એને થોડુંક હાથમાં ફ્રેક્ચર જેવું થઈ ગયું છે, તો બા નથી ગયા, તો બાને ભેગા લેતા જાય છે. ત્યાં થોડાક દી એક બે દી રોકા છે, એટલે બાને લેતા જાઉં ભેગા. ફઈની ખબર કાઢી લે ને એક બે દી રોકાઈ લે. મારા ફઈની ઘરે જા મૂકતા જાઉં ને પછી ત્યાંથી મારા પપ્પાના ફઈ છે ને એની ઘરે જાહે, એટલે એવી રીતનું છે. મોટા બને એટલે ઘણા ગામતરા, રાજકોટના ગામતરા બા કરી લે કાલના દિવસ પછી. હા, ઘણાય છે ને, એટલે ત્યાં કાકાના ઘરે બધા થોડાક થોડાક દી એક એક બે બે દી એક એક દી બધા રહેતો હોય ઘણું. હા, બસ એમ જ હોય. હા હા હા. ચાલો તો આવું છે. અને આઠ વાગ્યાનો સમય થયો છે, હજી સીવું હૂતો છે તો ગાડી કાઢી લઈ, નકર પછી હવે એમાં છે એવું મારે જવું પડે એમ છે દવાખાને, તો એ મારું ક્લિનિકનું કામ પતાવીને પછી તરત નીકળવાનું છે, એટલે જવામાં મોડું ન થાય એટલા માટે કાઢીને અત્યારે રાખી દે, એટલે આવું એટલે સીધું જવાનું થાય. બસ તો આવું છે, આગળ તમને બતાવતા રહેશું. આજે તો આજે તો ટ્રાવેલિંગનો જ બ્લોગ છે, એટલે બધું આવું જ આવશે. રસ્તામાં અલગ અલગ બે ત્રણ સ્થળો તમને રાજકોટમાં પણ બે ત્રણ સ્થળો બતાવવાના, જ્યાં જ્યાં જાશું એ પણ બતાવશું. તો બા દીકરાને બેહાર દીધા છે અને પાછું એન્ડ ટાઈમે જ્યારે જવાનું હોય ને ત્યારે કંઈક કંઈક વસ્તુ લઈ જવાની ત્યારે જ સાંભળે, અગાઉથી તૈયારી ન હોય. વિધિ હાટું કંઈક અથાણું ભરે છે, એટલે છેલ્લા સમયે બધી પેકિંગ જાજુ થતું હોય. મીરાબાઈને કીધું પણ મીરાબાઈને આવું નથી. આવું છે વેદુને તેડવા? એ નહીં આવે, એ એની ફેવરેટ જેઠાની સિરિયલ જોહે, આમાં વ્યસ્ત છે.
હવે બોલો.
હાલો હવે વેદુને તેડવા જાય છે. શિવું શિવું ગાડીઓ દેખે ને એટલે એમ કે જલ્દી જવા દ્યો, પાછળથી ગાડી આવે ને આગળથી દેખે તો આગળથી કે. તું તો બોલ કંઈક, તું તો બોલ.
મારે rajkot જવું.
હે rajkot જવું છે? કોની ઘરે? તારે કોણ? અરે લે, જીવ માસીન ઘરે. ત્યાં શું છે?
ત્યાં ઉપર આપણે વેદુ.
શું છે? આપણી વેદુ?
હા.
તો એને લેવા જવાની છે કે તારે રોકાવાનું છે ત્યાં?
ના, આપણે લેવા જવાની.
લેવા જવાની છે કે?
હમ.
તો તું ત્યાં રોકાઈ છે અને દીદી વહી આવે તો?
ના.
તો તો કાંઈ નહીં, હાલો બા રોકાય, તું વઈ આવજે.
તારી બદલે બા આપણે વેદુન લઈ આવીને બાને રોકશું. જો અહીંયા સિક્સ લેન નું કામકાજ બધે વયું ગયું હમણાં. મેરા દેશ બદલ રહા હે, સિક્સ લેન હાલે છે બધા કામકાજ થોડેક થોડેક અંતરે, એટલે એવી રીતનું છે અત્યારે. અને બસ હવે rajkot પહોંચવા આવ્યા આવીશું. ટોલ નાકું ક્રોસ થયું છે એટલે પહોંચવા તો નથી, એવા રીબડા આવશે હવે. હનુમાન બાપાનું મંદિર ને આ ફેક્ટરીઓ ના રોડ તો ભારે ડેવલપ થઈ ગયો છે, કાંઈ ઘટે નહીં. સ્વામિનારાયણ તો કે ગાડીઓ જ રમસ પડીકા જ. કેમ છે ભાઈ, સારું ને? તો વાંધો નહીં. તારી ગાડી તો બતાય મને, ગાડી બતાય. તને લઈ જાવો છે, તેડી જાવો છે, આવું છે ને? નિત્ય સ્વરૂપ સ્વામીની પધરામણી થઈ હોય ત્યાં લખેલું હોય ને, એના આશીર્વાદ. તું માસીને ઘરે ઊભો રહી ગયો. હે શિવ ખખડાઈજી, જા જા અંદર તો જા. જો આ કોણ આવ્યું? એ હા હા કરી દઈશ. એટલે આ તો ઓળખાતુંય નથી. આ કોની છોકરી છો? આ કોની છોકરી છો? તારું નામ શું છે? આ લુક તો જો એનું, જો તો ખરા પણ. હે મોડેલિંગ કરવા જવાનું છે આપણે. તું પણ જોતો ખરા. આ શિવ આ કોણ છે બેટા? અરે પણ આ ઓળખાતી નથી, તમે બદલાવી દીધી અમારી છોકરીને. જય શ્રી કૃષ્ણ. શું ધ્યેયભાઈ, સારું ને? જય શ્રી કૃષ્ણ. મેચિંગ થઈ ગયા જો, એ બેયના મેચિંગ, અમારા બેયના થોડા થોડા મેચિંગ થઈ ગયા. આમ જોતો તારા હાથ બતાવી તો, નેલ પોલિશ કરી ને મહેંદી કરી ને વાતું કરી લે બે.
જમે ને પોલીસ હા જો બે મારે ખીચા બે તો મામાના ઘરે ગયો તો તો ઓલું સ્કૂટર ઓલું સ્કૂટર લીધું ને?
હું મામાને ઘરે ગયો તો કેમ અન્ય તારી બધી વાત તો પછી તમે શું કરતા હતા બે?
હા,
બેયની વાતો હાલશે અત્યારે તો.
આ તારે ઉભો રાવું તો દઈશ, ઉભો રાવું તો દઈશ હો.
ઘરે આવીશ ને તો મને દઈશ કે અહીંયા રહીશ તો નહીં દઉં.
મીરા દીદી આવ્યા હતા ને? મીરા દીદી એ હા, એ આવ્યા જ છે, હા એ આવ્યા જ છે.
પછી તમે શું બનાવ્યું એને તો નથી ખબર. એ નહોતો ત્યારે તો, એ નહોતો ત્યારે
હા જો આઈસ મને ખબર હે, આઈસ્ક્રીમ મેં કાલ રસબેરી ખાધી.
ખબર હે ને? જો હા, અરે પણ તારી તો વાત જ ન થાય હો.
અમે તો અમે તો મોજ પડી.
તો હવે હજી રોકાવું છે થોડાક દિવસ?
ના, પણ નથી રોકાવું.
તો રોકાણ ન કર, મજા આવશે.
ના,
રોકાવું હોય તો રોકા, તો રોકાવું હોય તો વાંધો ન.
મજા આવશે હો,
શિવુને શિવુને અહીં મૂકતા જાય.
મજા આવશે. હું
શિવું પેટમાં મટી ગયું બેટા? હવે મટી ગયું ને?
ખાતો તો
દોડા દોડી કરો. કાંઈ ખાતો નહોતો એને રસ્તામાં થોડીક વાર એવું થતું હતું.
આમ જો તું ને બે નંબર જો.
શું પહેર્યું? વેદુના ચંપલ પહેરી લીધા. વેદુએ જો અહીંયા જાત જાતના ખર્ચા કરાવ્યો હોય ને. અને વેદુ
હમ ચંપલ લેવાનું મેં નતું કીધું. બધે ચંપલ કેટલી દુકાન આવી ને તો મેં એમ કીધું કે મારે ચંપલ તો નથી લેવા, તો મને માસી કે લે લે.
પરાઈને લઈ દીધા એમ?
હા, મારે નહોતા, મારે હજી કેટલા છે?
ઠીક, એવું છે.
ત્રણ જોડી, એક ઓલી મોજડી, પછી એક ઓલા સેન્ડલ ને પછી એક હજી બીજા સેન્ડલ.
હા હે તું વિધિ ફિયાની ઘરેથી અહીંયા આવી તો એક દિવસ થોડીક રોતી હતી ને ઢીલી પડી ગઈ હતી ને એવું શું કામ થયું તું? હે ઘર યાદ આવ્યું તું? તો તો પણ એ તો કે અહીંયા બાદતી કોઈ યારે? ત્યાં તો આપણે શિવ હારે બાંધતી, અહીંયા કોની હારે બાંધતી તું? જય મામુ હારે?
આયરે ચાચુ આયરે બાત, ચાચુ આયરે.
એ તો ન્યા બાંધતી, ન્યા ચાચુ હારે ને ફી હારે બાંધતી. અહીંયા
ચાચુ મને દરરોજ એમ કીધા કરે કે નાની નાની વેદુ.
પણ એમ નહીં, અહીંયા અહીંયા કોની હારે બાંધતી? જય મામુ હારે બાંધતી, જીયા માસી હારે?
હમ
તો અહીંયા બાંધી જ નથી કોઈ હારે. તો હવે બાંધવાનું નથી થતું તો બાંધ કંઈક ભાઈ હારે થોડીક બાંધ.
હમ નથી બાજુ
નથી બાંધવું? ઓલી મીરા દીદી તો વહી જાય હો.
આજે ઓલા નીચે ભાઈ હતો તે અમે થપોદા રમતા હતા ને,
ક્યારે મને ખબર હે કાલે
હા હા, હરખો બીજા પાછળ ટેકો આપીને.
નીચે
હા, તો થપોદા રમતા હતા તો પીવું જ તારે પાણી પીવું છે?
અમે વેદુ અને હું અમે નીચે બે થપોદા રમતા હતા ને.
હમ ચાલે. હા હા, મેડમને પાણી ભરી દેવું પડે. જો તો ખરા, આટલી બધી સેવા માંગતી હતી આ.
ના ના, એટલી બધી કઈ નથી. જાતે જાતે વહી જાતે ઈ જાતે.
અહીંયા બાંધતી કોઈ? અરે અહીંયા નહીં બાંધતી હોય.
જરાય.
તોફાન કરતી હતી કઈ?
અરે ચાચુ મને ચાચુ મારે જ બાંધતા નાની નાની વેદુ એમ કે આખો દી, એટલે તો હું એને બાંધું ને કઈ કેમ કે ગોગડી
હા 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 હા, તો બરાબર. ના ના,
જો એની
ભજીયા
ગોગડી ભજીયા.
ગાડી ગાડી
હા
તો મારે શું કરવું? કઈ કેમ કઈ
ગાડી
હા
કેમ કે ચકલી દાણા ચડતો,
ઓલા માસા કા
હા, તો એમ જ કે ને. શું
તો મારે શું કરવું?
માસા
માસા અત્યારે કારખાને હોય ને, હમણાં આવશે થોડીક વાર પછી.
તો
તું એને જય શ્રી કૃષ્ણ કહીજે હો.
હા
માસા આવે ને એટલે કહીજે જય શ્રી કૃષ્ણ. તે મામુન કહી જય શ્રી કૃષ્ણ તો કર કર એને કે જય શ્રી કૃષ્ણ કે કે તો ખરા.
ના એની ગોળે કહેવાય,
હા, એની ઘરે જ કહેવાય, જેની ઘરે.
એની ગોળે કેવાય.
તે તે એની ગોળે આવે તો એ જ કહેવાય.
હા, તો પણ આ એની ઘરે તો આવ્યા એટલે હવે કે તું કહેતો હતો ને જીવ માસીને ઘરે જવું છે, જીવ માસી તો દેખાતી નથી.
જીવ માસી ગઈ છે ભારતનાટ્યમની એક્ઝામ દેવા, તૈયાર થઈ.
ઓહો હો, અરે તો તો એમાં ડાન્સ નૃત્ય આવે ને કરવાનું એની સ્કૂલમાં કઈ જગ્યાએ?
એટલું બધું
બરાબર.
કહેવાનું એ માસા એવું કે હે,
ઘટ્ટું ઘટ્ટું કર્યું એને તૈયાર થઈને ગયા.
શું કહે?
અમે મહેમાન છીએ એમ કે હે.
તમે મહેમાન છો તો એ તો હા હા, તો કઈ છે લે. નવી નવી આઈટમ હું પકડી લીધી છે હવે.
જો
માછલીને જો એમ ઊંચી કરવાની, પછી માછલી પકડવાની, મેગ્નેટ બાંધેલું છે ને એમાં એવું રમવાનું.
જો પાછી લેવાની.
હા, પછી અરે વાહ વાહ, વેરી ગુડ. એ મામુન કે કરી દે છે જા કે મછલીની દોરી તૂટી ગઈ શિવની.
હલો
કોમ્પિટિશનમાં જઈને આવી જો ભારતનાટ્યમનો લુક આમ બતાવી દો. વાહ,
આવો તૈયાર.
અરે પણ પણ આપણે વિધિ ફિયાન ઘરે જવું છે ને? હે, વિધિ ફિયાન ઘરે જવાનું કીધું ને એટલે કે છે બા બા ક્યારે આવશે? બા ને બાને અહીં રોકાવાનું છે, બધી ખબર હોય આને. ચલો ધ્યેયભાઈ અત્યારે ફૂટબોલની પ્રેક્ટિસ કરે છે એના મસ્ત મસ્ત ગાર્ડન કમ ફળિયામાં.
Oh, I want something just
Need ya, I need ya, I need you right now. Yeah, I need you right now.
વસ્તુ શેનાથી તૂટ્યું?
એ આ મોટી
બોલથી. કોને બોલનો ઘા કર્યો તો?
આવે.
કોને આને? એ તો રમતા રમતા એટલું તો અડે.
અમદા બીજું છે, પેલું એક વાર તૂટી ગયું હતું, જે બનાવ્યું હતું બીજું છે.
હમ બરાબર. જો વાદળા થઈ ગયા છે.
મમ્મી કીધું
એ કોને તારો બોલ માર્યો? કોને બોલ માર્યો તારો?
હા એ
કોને તોડ્યું છે? તું કેજે, એટલા બહાર બેઠા એમાંથી કોણ હોય છે?
જો આજે
એમાં એ જ હોય, કારણ કે આના બોલાવા લાગે નહીં.
હા હા, જો
નામની તોડી તો
આટલું લાકડાનું ઝાડું હોય તો ભાંગી.
જો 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 છોકરાઓ જો સ્માર્ટ, ગમે એની ઉપર વાંક નાખી દે.
એટલે મારા ચંપલ
જો તારે હવે ભૂલી જ જવાના ચંપલ.
પણ મારે લેવું છે.
તને અમે ક્યાં ગમતા હતા?
એ મને તો ગમતા હતા બધા હતા ને જેટલા એટલા બધા ગમતા.
તને અમે નહોતા ગમતા ને?
મારા ત્રણ સોની ચંપલ તો છે,
હવે એ સીવું તને નહીં. હવે સમજો, તારે હમણાં જવું છે ને આપણે, તારે તારા પહેરવાના હો.
બીજા આઠ છોડીને.
આ વેદુને પહેરી દે, પહેરવા દેવાના એના છે, નકર જો જે મામું ખીજાય ત્યાં ચાચું ખીજાહે હો. આજે પણ જીયા માસીની બદૌલત આ મછવારો થઈ ગયો છે. આખો દી ઈ જ લઈને મહિના રાખે છે ક્યારનો. થઈ ગયું ને રેડી? હાલો જવું છે ને હવે. તાર મમ્મીને મને એમ છે આપણે જવું જોઈએ, એ અહીંયા રોકાઈ જાહે. જો હજી નીકળતી નથી, આવે જ છે તો સારું. લે
આપણે લઈ જાવ.
આપણે લઈ જવાનું છે. તે જીવ માસીને પૂછ્યું પેલા? એને પૂછી તો લે, એનું છે. એ ખીચામાં નાખ દે, અહીંયા ઉપરના ખીચામાં નાખ દે, નકર લાય હું નાખી દઉં.
હા,
આવું જ છે ફાઇનલી, નકર હજી થોડાક દી રોકાઈ જાય ને, પંદર દી તો.
આપણે બનાવશું.
હે શું આ?
આ આ
અરે માછલી, તારી માછલી એ ધંધે લગાડ્યા. જડ્યું કે નહીં? હા બસ એ આવડું. હા ખોવાઈ ગયો તો તે હું માથાને દુખાવા હારું ને.
સારું જોઈને જો તમારે.
જો તે તો જોયું જ નહીં હોય, જઈને એમ કરસ પહેલી વાર તું લઈને આવી હોન. હવે આ મૂકી જો માછલી, અડવાન ન હોય. સિવાય બોલ,
અલે તો તું બોલ તો સિવાય બોલ તો.
સિવાય એમ નહીં, પણ એને કંઈક દબવીને બોલવાનું હોય છે, એવું કંઈક હોય ને.
અલે કઈક બોલ બોલ
એમને બોલવાનું હોય.
બોલ તો
એ આપણે બોલીને એટલે એ એના ગોગા વારે.
બોલ,
દોસ્તી બોલ.
જોશથી બોલ.
બોલ.
બોલ, બોલવાનું તારું નામ બોલ.
તાર નામ, તાર નામ શું કે પૂછજી, તાર નામ શું?
લેવા ફૂટબોલ ને એવું કીટ ને એવું તે અહીંયા મને એમ થયું કે આ કેવું હશે, બોલે તો બોલે એટલે
ટાટા. ટાટા.
ટાટા બોલે, હેલું હેલું હોય ને કેપ્ચર કરે. મૂકી દે હવે તું.
બોલે એવું કેક્ટસ આવે.
લાવ લાવ.
ઈ તો હે ને તે આ ખોલાયું હોય ને ન્યા એની માથે નહોતું, જરીક સરખું નહોતું.
શું હજી એના ખીચામાં?
આમ જો, દિલુ દાદાને બતાવી દે હાલ માછલી. જો હમણાં પકડશે મછવારો.
અને એમાં એવું
પકડ બધી બધી હૈરે પકડી લે, પછી બતાય.
તો મેં આ બાજુ જ રાખ્યો તો એટલે ઓલા ફળિયામાં
દિલુ દાદાને ને ચાચુને બતાય.
એ અહીંયા સીધા.
હા મામા, દિલુ દાદાને બતાવી દે, જય સ્વામિનારાયણ કહી દે.
જો ઉભા રહ્યો.
હાલ, આમનો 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 જય સ્વામિનારાયણ કરી દે.
આમાં એક
અહીંયા ડ્રાઇવિંગની એક્ટિવિટી કરી, ત્યાં જઈને શું કર્યું નવું? હાલજી,
ન્યા આ નવું હતું ને એટલે આ કર્યું
ત્યાં આ બધી વસ્તુ ભેગી કરી,
અને રખડવા ગઈ.
મોજ મજા કરી લીધી કા.
કેતી હતી ને.
પાછું રોકાણ. જો આ મોદીનું પતાકડું. અરે મોદી ઊભો થાતો
બસ આવી આવી.
જો. અરે વાહ, વોટ ફોર બીજેપી.
મીરા દીદી આવી જ નહીં, કેટલું કીધું.
મીરા દીદી વહી જવાની હવે. હવે કેટલાક દી રોકાય પછી?
મીરા દીદી છે ને.
ઈ બેને કીધું હાલો રોકાવાની જગ્યા તો તમારા માસ મેં તો એવું હોય તો અહીં ઉતારી દે,
તું ભાઈ માછલી તારી હાચવી લે, માછલી વગર તને નીંદર નહીં આવે.
ફોન કરી
દિલુ દાદા પહેરે જો, જોયું ને કેવું લાગે છે?
ઓલે અમારે કર્યો તો ઓલા બાંધવી આવી.
કેવું લાગે છે? હાલે ફોટો પાડ.
બાય ફોટો.
આવ્યા દિલુ દાદા આવે છે? હા, આવી ગયું ને? હરખું આવ્યું?
એમાં સ્ક્રીનમાં જોવાનું હોય.
આમાં જો
આવી ગયું, આવી ગયું, બસ થઈ ગયું.
આંગળી આવે.
ક્યાં છે આંગળી વાંગળી? કાંઈ નથી ભાઈ. આમાં પ્રકાશ કંઈક વિચિત્ર. હવે હવે રેડી યાર. ભાઈ, આ ચાલુ જ છે, પણ એનું શું કરવું?
વાહે જો આ ગેમમાં માંડ્યો છે. એ હું કરત તું? ઈ મોબાઈલ લાવો હવે, લાવો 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 લાવો. ઈ દિલુ દાદાનો છે, ખીજે હો નીતાબા.
વરસાદની.